સબસ્ક્રાઇબ કરો shreehari leela YouTube ચેનલને અને બેલ આઇકન દબાવો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. જો સ્વામિનારાયણ ભગવાન હતા તો ભારત ગુલામ શા માટે રહ્યું? અંગ્રેજો સામે સ્વામિનારાયણ ભગવાન શા માટે લડ્યા નહોતા? જાણો ઐતિહાસિક અને ધાર્મિક સત્ય. ભક્તો, ભારતના ઇતિહાસનો એક સૌથી મોટો સવાલ, એક એવો પ્રશ્ન કે જેણે ઘણા લોકોના મનમાં કુતૂહલ પેદા કર્યું છે. જો ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ હતા તો પછી તેમના સમયમાં ભારત અંગ્રેજોની ગુલામીમાં કેમ ધકેલાઈ ગયું? અને સૌથી મોટો સવાલ, અંગ્રેજો સામે સ્વામિનારાયણ ભગવાને શા માટે શસ્ત્ર ન ઉપાડ્યા? શું ધર્મ અને દેશભક્તિ વચ્ચે કોઈ ટકરાવ હતો? આ વિડીયોમાં આપણે માત્ર આ સવાલનો જવાબ જ નહીં શોધીએ, પણ એ સમયના ચોંકાવનારા ઐતિહાસિક સત્યો અને ધાર્મિક હેતુઓ વિશે પણ જાણીશું. તો ભક્તો, જોડાયેલા રહો અંત સુધી, કારણ કે સત્ય તમારી કલ્પનાથી અલગ હોઈ શકે છે. તો સૌપ્રથમ આપણે સમયરેખા સમજવી પડશે. ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય ઈસવીસન સત્તરસો એક્યાસીમાં થયું અને તેઓ ઈસવીસન અઢારસો ત્રીસમાં અક્ષરધામ સિધાવ્યા. ભક્તો, આ સમયગાળો ભારતના ઇતિહાસમાં ખૂબ જ જટિલ હતો. ભક્તો, આ સમયગાળા દરમિયાન પ્રથમ છે રાજકીય અંધાધૂની. ભક્તો, આ સમય દરમિયાન મુઘલ સામ્રાજ્ય તૂટી રહ્યું હતું અને મરાઠા શક્તિ પણ નબળી પડી રહી હતી. દેશના નાના નાના રાજ્યો પણ સતત લડી રહ્યા હતા. ભક્તો, ત્યારબાદ આવે છે અંગ્રેજોનો ઉદય. ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજોએ પગ પેસારો શરૂ કરી દીધો હતો અને અઢારસો ત્રીસ સુધીમાં પણ આખો ભારત દેશ તેમની સંપૂર્ણ ગુલામી હેઠળ નહોતો, પણ ખાસ કરીને ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજુ રાજાઓનું શાસન હતું, ભલે તે અંગ્રેજોના નિયંત્રણમાં આવતા જતા હતા. ભક્તો, ત્યારબાદ તે વખતની સમાજની સ્થિતિ કે આ સમય દરમિયાન દેશ માત્ર વિદેશી શાસકોથી જ નહીં પણ સમાજમાં ફેલાયેલા અધર્મ અને અંધશ્રદ્ધાથી પીડાઈ રહ્યા હતા. સ્ત્રી હત્યા, સતી પ્રથા, યજ્ઞોમાં પશુબલિ અને વ્યાપક વ્યસન જેવી અનેક બદીઓ સામાન્ય હતી. ભક્તો, હવે સૌથી મહત્વનો મુદ્દો કે ભગવાન સ્વામિનારાયણનું આ પૃથ્વી ઉપર અવતાર લેવાનો મુખ્ય હેતુ શું હતો?
શ્રીહરિનું કાર્ય રાજકીય સત્તા પરિવર્તન કરવાનું નહોતું, પરંતુ તેમનો હેતુ હતો આધ્યાત્મિક ક્રાંતિ લાવવાનો, જેમાં હતું ધર્મની પુનઃસ્થાપના. ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય લક્ષ્ય ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સ્થાપના કરીને જીવને મોક્ષનો માર્ગ બતાવવાનો હતો. ત્યારબાદ હતું સમાજ સુધારણા. સ્વામિનારાયણ ભગવાને હજારો લોકોને વ્યસન મુક્ત કર્યા, સ્ત્રી હત્યા અને સતી પ્રથા જેવી ક્રૂર પ્રથાઓ બંધ કરાવી. તેમણે સ્ત્રી શિક્ષણ માટે પણ પહેલ કરી અને ગરીબો અને વંચિતોને સમાનતા આપી. ત્યારબાદ આવે છે હિંસાનો ત્યાગ. ભગવાન સ્વામિનારાયણના ઉપદેશો અહિંસા અને ધાર્મિક જીવન પર જ આધારિત હતા. તેમનું માનવું હતું કે લડાઈ હથિયારોથી નહીં, પણ ચારિત્ર્ય અને ધર્મ દ્વારા જીતી શકાય છે. તેમણે પોતે પણ અંગ્રેજો સાથેના સંબંધોમાં હથિયારને બદલે શાંતિ અને નીતિમત્તાનો માર્ગ અપનાવ્યો હતો. ભક્તો, અંગ્રેજો સામેની લડાઈ તે સમયના રાજાઓ અને સેનાનો વિષય હતો, જ્યારે ભગવાનનો હેતુ હતો યુગો સુધી ટકી રહે તેવા મૂળભૂત આધ્યાત્મિક અને સામાજિક પરિવર્તન લાવવાનું. ભક્તો, હવે વાત કરીએ અંગ્રેજો અને ભગવાન સ્વામિનારાયણના સંબંધો વિશે. વાત એ છે કે ભગવાન સ્વામિનારાયણના સમયમાં અંગ્રેજ અધિકારીઓ તેમની આ સમાજ સુધારણાના કાર્યો અને ન્યાયપ્રિયતાથી પણ પ્રભાવિત હતા, જેમાં હતું સર માલ્કમ સાથે મુલાકાત. ઈસવીસન અઢારસો ત્રીસમાં રાજકોટમાં ગવર્નર સર જ્હોન માલ્કમ અને સ્વામિનારાયણ ભગવાનની મુલાકાત થઈ હતી. માલ્કમે તેમના કાર્યને બિરદાવ્યું હતું અને સત્સંગને પ્રચાર કરવાની પરવાનગી પણ આપી હતી. ભક્તો, ત્યારબાદ આવે છે શાંતિપૂર્ણ માર્ગ. શ્રીહરિએ બ્રિટિશ શાસકોને ધર્મની બાબતમાં દખલ ન કરવા અને પ્રજાને ન્યાય આપવાની સલાહ આપી હતી, જેનાથી તે સમયની પ્રજાને ધાર્મિક સ્વતંત્રતા અને સુરક્ષા મળી હતી. ભગવાન માટે ભૌગોલિક ગુલામી કરતાં પણ વધારે ભયંકર ગુલામી એ હતી જે માણસની અજ્ઞાન, અંધશ્રદ્ધા અને વ્યસનોની હતી. તેમણે પહેલાં આ આંતરિક ગુલામી તોડવાનું કામ કર્યું હતું. તો ભક્તો, પ્રશ્નનો જવાબ સ્પષ્ટ છે. ભગવાન સ્વામિનારાયણનું મિશન ધર્મ યુદ્ધ નહીં, પણ ધર્મ સ્થાપનાનું હતું. તેમનો હેતુ બાહ્ય શાસકને બદલવા કરતાં લોકોના હૃદય અને જીવનને બદલવાનો હતો, જે ઇતિહાસમાં કોઈ પણ રાજકીય જીત કરતાં વધુ લાંબુ ટકે છે. તો ભક્તો, તમને આ વિડીયોમાં ઇતિહાસ અને આ ધર્મનું અનોખું સત્ય જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરો અને ભક્તો, આ વિડીયોને બીજા ભક્તો સાથે શેર કરો અને આવા વધુ રહસ્યમય વિષયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.